એ માલિક તેરે બંદે હમ એસે હો હમારે કરમ.
દરરોજ રૂપિયા દસ હજાર ઉપાડી શકાશે. નવી દિલ્હી, તારીખ સોળ બે.
સમુદ્રના તળિયાનો સ્પર્શ કર્યા વિના મોતી મળતા નથી.
સમુદ્રના તળિયાનો સ્પર્શ કર્યા વિના મોતી મળતા નથી.
બે, પુસ્તકો મન માટે સાબુનું કાર્ય કરે છે.
પુસ્તકો મન માટે સાબુનું કાર્ય કરે છે.
ત્રણ, ફૂલો પૃથ્વી પર ફોરમ ફેલાવતા અને હૈયાને અજવાળતા તારાઓ છે.
ફૂલો પૃથ્વી પર ફોરમ ફેલાવતા અને હૈયાને અજવાળતા તારાઓ છે.
ચાર, કામ કરનાર કદર કરનારની.
એક, ગુજરાતમાં વિધાનસભાના સભ્યોની સંખ્યા એકસો બ્યાસી છે.
ગુજરાતમાં વિધાનસભાના સભ્યોની સંખ્યા એકસો બ્યાસી છે.
બે, ગ્રામ પંચાયતના વડાને સરપંચ કહેવાય છે.
ગ્રામ પંચાયતના વડાને સરપંચ કહેવાય છે.
ત્રણ, વિશ્વમાં મોટામાં મોટું ગામ જાપાનમાં આવેલું ટોક્યો છે.
વિશ્વમાં મોટામાં મોટું ગામ જાપાનમાં આવેલું ટોક્યો છે.
નવ પંચો ચાલીસ, નવ છ ચોપન, નવ સાત.
માટે તૈયાર. પદ્માસનમાં બેસી જાઓ. બંને હાથ પાછળ લઈ જઈ ડાબા હાથથી જમણા હાથનું કાંડું પકડો. હવે ધીમે ધીમે ઊંડો શ્વાસ લો. હવે શ્વાસ છોડતા છોડતા કપાળ જમીનને અડકાડો.
છેલ્લે ડાબા નાકથી શ્વાસ બહાર નીકળે એટલે બંને હાથ જ્ઞાન મુદ્રામાં. ધ્યાન, નાસાગ્ર ધ્યાન. શરીર સીધું, બંને હાથ જ્ઞાન મુદ્રામાં. નાકના અગ્રભાગ ટેરવા પર ધ્યાન. શ્વાસ અંદર જાય ત્યારે મનમાં ઓમ અને બહાર નીકળે એક એમ પાંચ સુધી ગણતરી કરવી.
ધોરણ પાંચ. ધોરણ ધોરણ પાંચના આજના ગુલાબ છે ભાખરી રૂપલ. દીપક મહેરમ હિતેશ કુમાર શૈલેષભાઈ, ધોરણ છ.
Happy birthday Mitesh, happy birthday to you. મારા મિત્રનું નામ મિતેશ છે. તે છઠ્ઠા ધોરણમાં ભણે છે. તેને ચીકણી રંગ બહુ ગમે છે. તેને કબડ્ડી રમવાનું બહુ ગમે છે. તે તેના પિતાનું નામ શૈલેષભાઈ છે. તેને જલેબી બહુ ભાવે છે. અમે એકથી તો છ ધોરણ સુધી સાથે ભણતા આવ્યા છીએ અને સાથે ભણીશું પણ. તેના અક્ષર થોડા થોડા ગંદા આવે છે. તેને વાંચવાનું પણ થોડું થોડું આવડે છે. તે અઠવાડિયામાં પાંચ દિવસ આવે છે, બીજા દિવસ નહીં આવતો. તે તે સારું ભણે, રોજ ટાઈમસર નિશાળ આવે તેવી મારી बढ़ाऊंगा बढ़ाऊंगा मेरे मित्र को आसमान में उड़ाऊंगा, मैं मुझे एक मौका ही चाहिए।
વિનંતી છે.
आज जैसा कल हो, ताज जैसा महल हो, जिंदगी के हर मोड़ पे मेरा मित्र मितेश मेरे साथ हो।
સ્ટીલની થાળીમાં બંદરની ખોપડી, સ્ટીલની થાળીમાં બંદરની ખોપડી. મારા મિત્રને જોઈએ છે શિક્ષકની નોકરી.
મેં ભીમ નામની ચોપડી લીધી હતી. તે ચોપડીમાં ભીમના જૂના જમાનાની વાતો હતી, જાણવા મળી હતી. જેમ કે ભીમ ગદાધારી અને પાંડવ પુત્ર અર્જુનનો ભાઈ હતો. તેના તેમાં ભીમની પાસે સો હાથીની તાકાત હતી. તે બાળપણથી તાકાતવાળો હતો અને તેને તેને.
સંવત બે હજાર તોતેરના પોષ વદ સાતમ ને વાર મંગળ, તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર સત્તર. વંદે.
एक साथ प्रतिज्ञा के लिए तैयार? प्रतिज्ञा शुरू। भारत मेरा देश है, सभी भारतवासी मेरे भाई बहन है। मुझे अपने देश से प्यार है और इसकी समृद्धता भविष्य परंपरा पर गर्व है। मैं हमेशा इसके योग्य बनने का प्रयत्न करता रहूंगा। मैं अपने माता पिता, अध्यापकों।
આંગણું.
ઓય ઓય,
ચાલો તમે
અગિયાર.
કઈ
અગિયાર.
અગિયાર વાળો ફકરો લખાઈ દો, પછી અગિયાર વાળો ગણો.
પછી કહું છું.
ઓકે,
સાધુના મનમાં હતું કે પોતાને જ ભગત ભગત પગે પડશે.
સહી પ્રયાસ. ચૌદ નંબર, ચૌદ નંબરના ફકરાનું શ્રુત લેખન અને ચૌદ નંબરના ફકરાનું દરેક એની ગણનની પ્રેક્ટિસ. ચલો, બેસ્ટ ઓફ લક.
તો રેડી? બેસી જાઓ.
આવો ચાલ, લખો.
હવે તમારે નોટનું એક પાનું ફાળો, ક્લિપ વાળું. હા, ક્લિપ વાળું નહીં હોય અને.
મસ્ત, એના હાથે ચિઠ્ઠી ખેંચાવડાવી. બોલો, એને જ સાહેબ કોઈ વાંધો નહીં, મને બિલકુલ વાંધો નહીં. ચલો, હે હે
પંદર નંબર.
અઢાર. અઢાર. નામ લખાઈ ગયું. ઉપર તમારું નામ, ધોરણ, શ્રુત લેખન એવું ટાઇટલ કરી દીધું. ક્લિયર એકદમ? એક વખતે તમારે શાંતિથી આખો ફકરો સાંભળી લેવાનો છે, એના પછી હું લખાવવાનું શરૂ કરીશ. ક્લિયર? તો પહેલા સાંભળી લો. શાબાશ બેટા, શાબાશ, તું જરૂર કૂદકા લગાવી શકીશ, તું જરૂર સૌની માફક દોડી શકીશ. જો તું હિંમત નહીં હારે તો તું ધારીશ તે કરી શકીશ. વોલ્ટરની માતા પોતાના અપંગ બનેલા પુત્રની હિંમતને બરાબર જગાડતી રહેતી. ક્લિયર? લખો. શાબાશ બેટા, શાબાશ, તું જરૂર કૂદકા લગાવી શકીશ.
તું જરૂર કૂદકા લગાવી શકીશ. તું જરૂર સૌની માફક દોડી શકીશ. અને તો આ લોકો એવું દંગલ કર્યું, તો એ દંગલ વાળાને આપણે તો પહેલા મનીષાબેન વિજય બહાદુર, એમની બહાદુરીનું કામ કર્યું છે. ચલો હવે આ ધારો, હું આના વિશે કહું છું કે આ કયો છોકરો છે એમ. ધાર્યા વગર કઈ રીતે ખબર પડી? ફોટો જોઈ ગયા હે? હવે તું ના. તો આ છોકરાનું શું હતું કે શરૂઆતમાં જે હતી કે ગાડી ધીમે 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 ચલાવી અને પછી જેમ જેમ આઠમું ધોરણ આવ્યું ને એટલે એને સ્પીડ વધારી દીધી. સ્પીડ વધારી દીધી એટલે જબરજસ્ત સ્પીડ વધારી દીધી. આપણી સ્કૂલમાંથી પહેલો તાલુકાની અંદર નંબર લાવનાર વિદ્યાર્થી કોઈ પણ સ્પર્ધામાં, ટૂંકમાં એટલે સુધી જનાર કોણ હતું પહેલું? પહેલા ખોખો કબડ્ડી તો જતા હતા, પણ વક્તૃત્વમાં જનાર કોણ હતું? કોણ હતું? ઓકે, સંજય પરમાર, સંજય કુમાર વિનોદભાઈ. પાછો પેઇન્ટર પણ છે, પાછો કવિતાઓ પણ લખે છે. હું નાનકડી કચરા પેટી, એ હોય તો કચરા પેટીનો નંબર છે. અને આ જે છે તો એવા અક્ષર કાઢે, એવા અક્ષર કાઢે, મકોડીઓ ફરતા હોય અક્ષર કાઢે. અને આ સાચે યાર, હવે તમારે બે માંથી કોણ છે મને ખબર નહીં, કોણે તારીખ મારા અક્ષર વાળો એવો એ જે હોય. જો ક્રિશાને એવું લાગે છે કે મકોડી જેવા અક્ષર, એટલે પણ શું કહેવાય કે એની સમજણ વધારે સારી છે અને એનામાં ગુણ એક વધારે સારો એ છે કે બીજા બધાને મદદ કરવા એનો વધારે સારો યોગદાન હોય છે કે કોઈકને મદદ કરવાની હોય તો એનો બીજો નંબર ક્યારે નહીં આવ્યો. શેમાં નહીં આવ્યો? કોઈકને મદદ કરવાની હોય તો એનો પહેલો જ નંબર આવ્યો છે. તો મહેરા જયપાલ કુમાર ગોવિંદભાઈ.
હવે તાળી પડવી જોઈએ. હવે છોકરો બાકી છે, એના વિશે સાંભળવું નહીં પડે કેવો છે. પેલા સારી વાત કહું કે થોડી ઓળખવાળી વાત કહું? નહીં યાર, એવું નહીં. તું કે એમ કરીએ, બોલ. બે બોલી ના, બે બોલ તો ખરાબ એકલું બોલ. સારું, તો ધારો કે એને હું પાંચમા ધોરણથી ભણાવું છું, તો પાંચ, છ અને સાત સુધીમાં હું એનું રોજ રોજ અવલોકન કરતો હતો અને મને એવું લાગતું હતું કે એને દરેક વખતે આપણે પેલું ગાંધીજી વાળો છે ને, મારું મારું તો સૌએ કરે છે, એવું એટલે જ અટકતો હતો કે દરેક વાતમાં હોય એટલે એની પાસે બે જ ઓપ્શન હોય. દરેક વાત આપણે કશું કહીએ એટલે એની પાસે કેટલા ઓપ્શન હોય? એમાં એવો પહેલો જ પૂછે કે આ જે કામ કરવાનું છે એમાં મારું શું? શું પૂછે? મારું શું? આમાં આપણે પૂછતા કે આમાંથી મને શું મળવાનું છે? અને આપણે કહીએ કે એમાંથી તને કશું મળવાનું નહીં, એટલે એનો બીજો સવાલ શું હોય ખબર છે? તો મારે શું? એટલે એને ધીમે ધીમે ટેવ સુધારવાની શરૂ કરી અને એનું પરિણામ એવું છે કે કદાચ રાજ્યમાં એ ત્રીજા કે ચોથા નંબરે પણ હોય, મને પાક્કી ખબર નહીં એટલે હું એવું કહી દેતો નહીં, પણ પંચમહાલમાં તો પહેલા જ નંબરે હોઈશ. અને એનું નામ છે દીપડો. આ બોલ, આ બોલી, આ બોલી. ઓકે, મને અંગ્રેજી જેવું વાંચતા આવડે એવું વાંચું છું, બરાબર? અલદીપ બોલું? આમાં કેમ ડીઓ છપાઈને આવ્યું છે? એવું જ છે, A L A D I P D O, એટલે શું થાય અંગ્રેજી? મહેરા અલદીપ કુમાર નગીનભાઈ, એકસો ને એકત્રીસ માર્ક. બે ભેગા થઈને આપો, કારણ કે તમે બે ભણાયો છો ને આમ તો, એટલે બે ભેગા થઈને આપો. વધારે તાળીઓ પડવી જોઈએ, પહેલો નંબર છે. હવે બીજી વાત, એમાંથી અગિયાર જણે પરીક્ષા આપી હતી. કેટલાએ પરીક્ષા આપી હતી? એમાંથી પાસ અગિયાર અગિયાર થઈ ગયા છે. પાસ તો અગિયાર અગિયાર થઈ ગયા, ક્વોલિફાય તો થઈ ગયા, માત્ર મેરિટમાં આવ્યા નથી. એટલે સ્વાભાવિક રીતે બધા વ્યક્તિઓ મેરિટમાં તો ના આવી શકે, પણ અગિયારે અગિયાર વ્યક્તિઓ, અગિયાર અગિયાર વિદ્યાર્થીઓ આપણા ક્વોલિફાય, ક્વોલિફાય મતલબ પરીક્ષા પાસ કરેલ છે એવું નક્કી થઈ ગયું છે. તો આ છ માટે, પેલા બધા માટે એક એક કરીને તાળીઓ પડી, આ છ માટે ભેગી તાળીઓ પાડતા, છ એ છ ની. Okay, thank you, thank you.